સુરેન્દ્રનગરમા લોહાણા સમાજ દ્વારા સંત શિરોમણી જલારામ બાપાની 226મી જન્મ જયંતિની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી. સંત શિરોમણી જલારામ બાપાએ જ્યાં ટુકડો ત્યાં હરિ ઢોકળાના જીવન મંત્ર બનાવ્યો હતો, ત્યારે તેમની જન્મજયંતિ નિમિત્તે સુરેન્દ્રનગરમા લોહાણા મહાજન સમાજની વાડી ખાતે જલારામ બાપાની 226મી જન્મજયંતિની લોહાણા સમાજના આગેવાનો દ્વારા ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ પ્રસંગે લોહાણા સમાજમાં અનેરો થનગનાટ પણ જોવા મળ્યો હતો. તેમજ રઘુવંશી સમાજમાં દિવાળી જેવો માહોલ પણ છવાઈ જવા પામ્યો હતો. ત્યારે સુરેન્દ્રનગર લોહાણા મહાજન સમાજવાડી ખાતે જલારામ બાપાનો ભવ્ય અન્નકૂટ, મહાઆરતી અને મહાપ્રસાદ સહિત વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. તેમજ હજારો ભાવિક ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. તેમજ સમાજના લોકો જલારામ બાપાની ભક્તિના રંગે રંગાયા હતા.
શું કહેશો આજના તારીખે?
શું કહો?
આજની તારીખે શું કહેવા માંગો છો?
આજની પૂજ્ય જલારામ બાપાની 226મી આ જન્મ જયંતિ નિમિત્તે બાપાનો અઢળક પરચો છે અમને, અને આવો નવો ઉત્સવ અમે વર્ષોથી ઉજવીએ છીએ. જલારામ બાપાનું સવારમાં પાદુકા પૂજન રાખીએ છીએ, સાંજે બાપાનો ભંડારો હોય છે અને આજે અન્નકોટ, ભવ્ય અન્નકોટ ભર્યો હતો બાપાનો અમે. અને આ 226મો બાપાની જન્મ જયંતિ છે અને વર્ષોથી અમે અહીંયા જલારામ બાપાની નાત કરીએ છીએ અને બધા જ્ઞાતિજનો, તમામ જ્ઞાતિજનો સુરતના ભેગા થઈ પ્રસાદ લે છે અહીંયા.
આજે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જલારામ જયંતિ એટલે કે 226મી જલારામ જયંતિ રઘુવંશી સમાજના ઓલા ઉપર આજે તમામ રઘુવંશી એક થઈ મહાપ્રસાદ, પાદુકા પૂજન અને સંઘ જમણવાર જેવો આજે સુરેન્દ્રનગરની અંદર જલારામ જયંતિનો એટલો બધો માહોલ છે કે દરેક રઘુવંશી સમાજની અંદર જય જલારામ અને રામ રામ સિવાય કોઈ પણ વસ્તુ દેખાતું નથી એવું તન, મન અને ધન કરી અને પૂજા અર્પણ કરેલ છે અને દરેક સમાજે જલારામના ચરણ પાદુકાના વંદન કર્યા છે અને જય જલારામ, જય જલારામની ગુંજ.